ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા 890 બાળકોને નંબરના ચશ્માનું વિનામૂલ્યે વિતરણ કરાયું. ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેની ગ્રાન્ટમાંથી જિલ્લા પંચાયત હસ્તકની શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોને નંબરના ચશ્માનું વિતરણ કરાયું હતું. અગાઉ કરાયેલા બાળકોના આંખના ચેકઅપમાં જે બાળકોને નંબર હતા તેવા 890 બાળકોને નંબરના ચશ્મા આપવામાં આવ્યા હતા. જિલ્લા પંચાયત ખાતે ટોકન રૂપે 11 બાળકોને ડીડીઓ, જિલ્લા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી અધ્યક્ષના હસ્તે ચશ્મા વિતરિત કરાયા હતા.
આજ રોજ જિલ્લા પંચાયત ખાતે આપણા અધિકારી શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી યોગેશ કાપસે સાહેબના એક માનવતાના, જે કહેવાય કે બાળકો પ્રત્યેની એમની ભાવના અને સાચી દિશામાં એ કરી શકે એના માટે આપણા માનનીય જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ એમની પોતાની ડીડીઓ સાહેબની જે ગ્રાન્ટ આવે છે એમાંથી આજે જિલ્લા પંચાયત દ્વારા 890 બાળકોને, જેમને નંબર હોય 0થી 18 વર્ષ સુધીના, એવા 890 બાળકોને આજે ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું છે.